નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ટીવી ઇન્ડસ્ટ્રીમાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, પીઢ અભિનેત્રી અને કુમકુમ ભાગ્ય ફેમ આશા શર્માનું અઠ્યાસી વર્ષની વચ્ચે નિધન થયું છે. જો કે તેમનું નિધન થવાનું પાછળનું કારણ હજુ સુધી બહાર આવ્યું નથી. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે આશા છેલ્લા ચાર દાયકાથી ટીવી અને ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો હિસ્સો છે. જો કે અભિનેત્રી માતા અને દાદીની ભૂમિકા ભજવતી હતી. ત્યારે મિત્રો, આશા શર્માના નિધનના સમાચાર પુષ્ટિ ચેતના દ્વારા કરવામાં આવી હતી. ચેતનાએ આશાને શ્રદ્ધાંજલિ આપતા એક્સ પર એક પોસ્ટ શેર કરી હતી. તો તેણે લખ્યું હતું કે તેમની આત્માને શાંતિ મળે. જો કે આશાના મૃત્યુનું પાછળનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. ત્યારે મિત્રો, મળતી માહિતી હશે તમને જણાવી દઈએ કે આશા શર્માની ફિલ્મની વિશે વાત કરીએ તો પ્યાર તો તુજસે હોના હી થા અને હમ તુમ્હારે હૈ સનમ જેવી ફિલ્મોમાં જોવા મળ્યા હતા. વર્ષ ઓગણીસો બ્યાસીમાં આશાએ હેમા માલિની અને ધર્મેન્દ્ર ફિલ્મ દો દેખેમાં શ્રીમતી નિવારણ શર્માની ભૂમિકા ભજવી હતી. પોતાના અભિનયના દમ પર તેણે દર્શકોના દિલમાં જગ્યા બનાવી લીધી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.